રાજકોટ હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આમ આદમી પાર્ટીના મુખ્ય આયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેમજ વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયાના આગમન વખતે ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા, તેમજ ખૂબ જ ઉત્સાહથી વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના સીએમ ભગવંત માને પત્રકાર સાથે મુલાકાત પણ કરી હતી, તેમજ આવનારા સમયમાં પાર્ટીનું શું લક્ષ્ય છે તેમજ પાર્ટી લોકો માટે શું કામ કરશે તે પ્રતિક્રિયા આપી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, ટીવી સેવન લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ લીંબડિયા. આજ રોજ આપ જોઈ રહ્યા છો હીરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય આપને દેખાડશું. તમે જોઈ રહ્યા છો આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો લાઈવ. ઓકે, શું નામ આપનું?
નમસ્કાર, મારું નામ બ્રિજેશ ફળદુ છે. આજે અમે રાજકોટમાં અહીં હીરાસર એરપોર્ટ ખાતે અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી જે ગુજરાતના ખેડૂતો માટે જે આવી રહ્યા છે, ખેડૂતોને જે ગુજરાતમાં ખેડૂતોને હળદળ ગામે જે માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ અત્યારે ઘણા ખેડૂતો જેલમાં છે. ઉપરાંત જે ગુજરાતના ઘણા ખેડૂતોના ઘણા પ્રશ્નો છે, કરદા બાબતે જે હમણાં ગુજરાત સરકારે એક મોટી જાહેરાત કરી છે, એ ઉપરાંતના જે પૂરતા ભાવ નથી મળતા, જે પૂરતું જે ટેકાના ભાવે જે કપાસ કે મગફળી હોય એમની ખરીદી નથી થતી. આ તમામ પ્રશ્નોને લઈ અને ખેડૂતો માટે જે ભગવંત માનજી અને અરવિંદ કેજરીવાલજી છે એ આજે ગુજરાત આવી રહ્યા છે અને આવતીકાલે જે મહાપંચાયતનું આયોજન છે, ખેડૂત મહાપંચાયતનું આયોજન છે, તો એ બાબતે જે અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજીને છે એ આવી રહ્યા છે, તો એમને રિસીવ કરવા માટે જે આજે રાજકોટ એરપોર્ટ ખાતે ખાતે છે એ મોટી સંખ્યામાં જે રાજકોટ, જામનગર અને આસપાસના તમામ વિસ્તારના કાર્યકર્તાઓ છે એ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનજીનું સ્વાગત કરવા માટે જે અહીં આવ્યા છીએ.
માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ ભારત માતા કી
જિંદાબાદ, જય.
के सारे किसान एकजुट होकर बीजेपी को टाटा बाय बाय बोलेंगे।
चुनाव आयोग के द्वारा
देश में देश में जहाँ भी लोकतंत्र खतरे में है, जहाँ पर आ, मतलब देश में जहाँ भी लोकतंत्र खतरे में हो, आम आदमी पार्टी क्योंकि एक जन आंदोलन से निकली हुई पार्टी है, तो सेकुलर पार्टी है। तो अभी किसानों पे यहाँ पे बहुत बड़े जुल्म हुए हैं। मैं खेती प्रधान स्टेट से आता हूँ, तो हमें पता है कि किसानों को कैसे बदनाम किया जा रहा है। पंजाब के किसानों को पराली के मामले में बदनाम किया जा रहा है कि ये पराली को आग लगाते हैं, ये पोल्यूशन फैलाते हैं। लेकिन जब चावल लेते हैं, गेहूं लेते हैं, सरसों लेते हैं, बाजरा लेते हैं, मक्का लेते हैं, तब कोई नहीं बोलता। तो पंजाब में अभी संकट आया, किसानों की पाँच लाख एकड़ हमारी ज़मीन बर्बाद हो गई, घर और मवेशी जो है उनका नुकसान हुआ, सोलह सौ करोड़ अनाउंस कर गए मोदी जी, लेकिन अभी तक एक पैसा नहीं आया। सौ दिन हो गया, पचास दिन हो गए मोदी जी को वहाँ गए हुए। तो जहां भी जुल्म होगा, आम आदमी पार्टी वहां खड़ेगी। हम यहाँ गुजरात के किसानों का साथ देने के लिए आए हैं और जो भी उनके साथ बातचीत करेंगे और उनके पक्ष की आवाज़ जहां भी उठानी पड़ी हम उठाएंगे।